જય શ્રી કૃષ્ણ. નવા વર્ષની બધાને હાર્દિક શુભકામના. જો આપણે તોરણ બનાવવાનું છે પોપટવાળું, જો બાકી પોપટ બનાવી લીધા છે, આ પોપટ કેવી રીતના બનાવવો નવા વર્ષ માટે આપણે તોરણ લગાવવાનું છે. તો જો આપણે વચ્ચેથી પાન કાપી લેવાનું છે આવી રીતે, જો કાતરથી પાન કાપી લીધું અને નીચેથી ડાળી કાપી લીધી. હવે આપણે જે રગવાળો ભાગ છે એ નહીં, જે રગ વગરનો ભાગ છે જો એ ભાગને આપણે વાળવાનો છે. આ ભાગને જો આવી રીતના વાળી દીધો, હા આમ વાળી દેવાનો. અને હવે આવી રીતના કરી લીધું. હવે ઓલો ભાગ, આ ભાગને લેવાનો છે. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આવી રીતના આ ભાગ વાળી રગવાળો જે આ રગ છે એને આપણે ઉપર રાખવાની છે. દયાબેનનું ભરતકામ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. પછી જો વધારાનો ભાગ છે એને કાપી લીધો કાતરથી. હવે આપણે પિન લગાવી દેવાની છે વચ્ચે ટેપલરથી. અને હવે આપણે રગવાળો ભાગ છે એની માથે કલર કરી દેવાનો છે લાલ. અને સાંસ કાપી લેવાની છે અને આંખ બનાવી દેવાની છે. જો આવી રીતે ગોળ માથું આપણે કટ કરી લીધું. માથું કટ થઈ જાય પછી ચાંસ બનાવીશું. જો અહીંયાથી નાનો કટ મારી દેવાનું છે કાતરથી, બંને સાઈડ આવી રીતે કાપી લેવાનું અને પછી ઉપરથી આપણે સાંસનો આકાર આપી દેવાનો છે આવી રીતે. જો આવી રીતે સરખોથી સાંસનો આકાર આપી દીધો, એકદમ મસ્ત પોપટ આપણો તૈયાર થઈ જશે. હવે એને કલર કરી દેવાનો છે. આપણે કલર ના હોય તો નેન પોલિશથી લાલ કલરથી કરી દેવાનું. અને આપણે મસ્તથી આંખ કરી દઈશું બ્લેક કલરની અને સાંસ લાલ કરી દઈશું. આવી રીતે એકદમ સરસ મસ્ત પોપટ તૈયાર થઈ જશે. આપણે તોરણ બનાવવાનું છે નવા વર્ષ માટે. જો આપણે સાંસમાં પણ કલર કરી લેવાનો છે આવી રીતે, લાલ સાંસ હોય ને પોપટની, અને આંખ બનાવી લેવાની છે. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને શેર કરી દેજો. તમને કેવો લાગ્યો છે પોપટ બધા કમેન્ટ કરજો. જો આપણા બધા પોપટ તૈયાર થઈ ગયા છે. હવે તોરણ બનાવવાનું છે આપણે. આનું કેવી રીતના તોરણમાં લગાવું છું એ હું દેખાડીશ. જો આવી રીતના આખું તોરણ તૈયાર થઈ જશે. આપણે પાંચ પોપટ લગાવી દીધા છે, ત્રણ ફૂલ અને એક પોપટ, ત્રણ ફૂલ અને એક પોપટ. આવી રીતના જો પાછળથી આપણે ટાંકો લઈ લેવાનો છે એટલે આપણો પોપટ એકદમ સીધો થઈ જાય. જો એકદમ સરસ લાગે. હવે આપણે ત્રણ ફૂલ પાછા લગાવી દઈશું. છેલ્લે ચાર ફૂલ અને વચ્ચે ત્રણ ત્રણ ફૂલ. તમારે જવડું તોરણ કરવું હોય એટલા પોપટ તમે બનાવીને નાખી દેશો. ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you.